આજના વિડીયોમાં સ્વાગત છે તમારું. છે ને આજે આપણે એકડીનો ચેલેન્જ રાખો છે. દેખો, પેપર અને ઈ છે ચોપડો. જે જીતશે ને એને ચોપડો આલવામાં આવશે. પેપર આપી દઈએ. ભૂમિ એનું એવું આ પેપર લખો. સ્ટાર્ટ કરીએ છીએ અમે લખવાનું.
ઓલી લખવાનું.
એમાં લીટી નહીં છોડવાની, નહીં છોડવાની.
પછી એ કમ્પ્લીટ છે ભૂમિ.
અને હે ને આ પાયલની હાઉની એને હવે શું તો કોક બધા ઓલી નાખે એ કોક.
તાને બીજી લાઈન આવી જી, ભૂમિ બીજી લાઈન આવી જી, પછી નેન્સી બીજી લાઈન પૂરી, ત્રીજી લાઈન આવી જી.
પડી.
ભૂમિ ત્રીજી લાઈન આવી, ચોથી.
હે.
હવે ધાનીનું જોઈએ આપણે. ધાની ચોથી લાઈન આવી ગઈ. નેન્સી ચોથી લાઈન પટી ગઈ. પાંચમી આવી છે હવે નેન્સી.
પડી.
ચેન લખાઈ રે નહીં, હમ પેલા બોલજો હો. લખાઈ રે ને સોપડો પાછો નહીં મળે.
તો ભૂલ પડ પડ ને પડ પડ ને તા તુજી લાઈન આવી. હું છઠ્ઠી આવી. છઠ્ઠી, અચ્છા. હું પાંચમી આવી. હું છઠ્ઠી આવી. હું પાંચમી આવી. હવે પાંચમી, હવે ચોથી પૂરી અને હું પાંચમી આવી.
નેન્સી, તું ચી લાઈન આવી? વાહ ભાઈ વાહ.
છી આવી. રેડી.
હવે જીતવા તરફની લાઈન આવે છે.
જ્યાં છેલ્લે જીતે નહીં ઉપર કે જે પહેલો જીતો.
જે હું પેલા લસી રે ને 100 એકડી એ વિજેતા થશે.
તે હું છેલ્લે આવે.
જેને થોડોક ખોટો હશે એ જ્યુ છે.
એ આટલે કેટલા આવે?
એ તમને ખબર પડે હો.
મને નહીં આવડતે.
એ તમે શું કરો?
અને અંચી દેખે અમારા અમન તો નહીં આવડતા.
બોલ દો બા, હું પેલા લસી રહી તો
આટલે કેટલા આવે?
મેં કામ કરું?
આવું શું કરમાં ભાઈ, તમે નહીં રમો કોઈના.
એ તો ભાઈ તો મેં કહો પર.
તો શું
બકરા ભૂલ ગયા હે. હવે ખરા ખલીનો ખિલાયો.
જીતીજી, જીતીજી.
સ્ટોપ, હવે ના લાગતો કોઈ હો.
હું યાર જીતી ગઈ. હવે છે ને આપણે ચેક, આપણે છે ને દેખો રહું. પેલા ભૂમિ લખી રહેતા પણ અડધે એના ભૂંગું પર દેખો, એટલા સુધી લખી રહ્યા હતા. એ પણ લખું તો એ પણ લખો. અડધે આઈને આઈને ભૂંખી રાખવા બે. હવે એમાં મારું દેખો, હું પણ છે ને એટલા સુધી લખી રહી હતી, આઠડાની આવી હતી, એટલે મારે પણ એટલાથી બાકી રહ્યું. એટલે હવે નેન્સીનું આપણે દેખો, નેન્સી લખી રહ્યા છે, દેખો એ જીત ગઈ છે. તમને પેપર આપો, નેન્સી જીત ગઈ છે, એને આપણે ચોપડો લઈ દઈએ.
ચોપડો બી તમને દેખાડી દઈએ, કોરો જ છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.